ચટણી છે અને આ બધો મસાલો નાખેલો છે, અંદર મિક્સિંગ કરવાનું બધી બાકી છે. અને ભાઈ આવી જશે અમારા દિવેશભાઈને. હાલે ભાઈ, દિવેશભાઈ અમારો વિડીયો ઉતારે છે અને એ પકડી રહ્યો છે મોબાઈલ. મારી બધું દેખાય, મને તો દેખાય. બોલ તો ખરો તું બોલ.
મારે એને બોલવું.
કેમ? જો આવી રીતે કરી નાખવાનું બધું મિક્સિંગ.
આ બધા વાટકા છે જો. આપણે વાટકામાં લઈને ખાવાનું. આમાં મમ્મીનું, આમાં પપ્પાનું, આ મારું, આમાં બાનું.
આમાં બધું મિક્સિંગ હવે કરી નાખ્યું છે.
ને આ ચટણી છે અને આમાં ભામાં નાખવાની છે.
હાલો મિત્રો, તો બધા તમારે નાસ્તો કેવો કરવો હોય તો હાલો એમ.
શું કેવું છે?
શું કહેવાનું તો એ બીજું તો આપણે
આવું છે જો, દેખાડું છું તમને પેલા, પછી નહીં દેખાડું. તો આવું કંઈક છે.
પછી તો ખવાઈ જાય.
અમે કાયમ ખાતા હોય.
બબલાને એવું અમે ઓછું ખાઈએ છીએ, આવું બધું વધારે ખાઈએ. બાદી.
આવું કંઈક છે જો, તમને ઝૂમ કરીને દેખાડું. તો આવું કંઈક હતું, તો આવું છે.
બસ બસ, બરાબર, બધું મિક્સિંગ થઈ ગયું છે. હવે આની અંદર હજી થોડુંક મીઠું નાખવાનું બાકી છે, બરાબર ને દિવસ? બરાબર, ઓકે, રેડી થઈ ગયું છે. અને આ ચટણી હતી ગરમ, દેખાય? જો આ ચટણી ગરમ છે, આ રીતે આવી અને આવી રીતે આમ નાખી દેવાનું છે. જો કે કેમેરામાં હરખું નહીં દેખાય એટલે આ બાજુ ફેરવી નાખવું ઉભા રહે એટલે છે ને દેખાય બધું. હા, આ રીતે જો આ દિવસ આમ કરી દે.
લોકો આવી રીતના નાખે છે આ બપ્પા. એને કઈ હું મગજ જ નહીં. તમે કોમેન્ટ ના કહીજો. મેં તો ઘડી ઘડી ફોન જોયો છે, પણ બહુ ફોન નહીં જોતો હું.
કેટલી વાર જોવા તો?
હાથ નહોતા વાગ્યા તો એને ઘડી કર ફોન જોયો. આવું બધું છે.
તો મિત્રો જો બની ગયું છે ત્યાર, આપણું નાસ્તાનું થઈ ગયું છે. આ ખાલી તપેલી ખાલી થઈ ગઈ છે.
અને મારા
દિવસ અહીં બેસી ગયો છે. જો દિવસ, જો આ દિવસનો ડબરો છે, આમાં બધો ભાગ હોય છે.
આમાં શું આ છે? ઓરિયો, ઓરિયો.
ઓરિયો છે એ હમણાં ઓનલાઈન મેં ગયો છે ને, એ ઓરિયો છે. અને જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે મસ્તીની. તમારે બધાને શું કેવું છે?
ફટાફટ આપો.
એમાં દિવસને ઉતાવળ થઈ ગઈ. જો તો ચાલો મિત્રો, જય માતાજી બધાને. અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને આવી રીતે અમારા વિડીયો જોતા રહેજો. જય માતાજી બધાને.